Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 20 નવેમ્બરને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 9000 મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને ફાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
14, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 13. બાપુ 1413, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 34.
બાપુ તમારા છે કઈ હિસાબ? 35. ના ના, એને ના દે દે.
34 એ 34 કરો ભાઈ, એમાં રવિ.
શિવશક્તિજીને જવા દો. શિવશક્તિજી.
1434 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
બાપુ 34 34 પેલા હાલ જવા દેવું છે. તો લાઈક બાપુ 34, 1434, 34, 34, 34, ભાઈ ખપ્પર ખપ્પર 34.
પાકા થઈ ગયા.
હા બાપુ ના પાકા.
લખી નાખ હાલ.
35, 36, 37, 38, 39, 40, 39 રૂપિયા.
દઈ દે.
હાલ પેલા 39 થયા ભાઈ 1400 ને
40.
40 બાપુ. 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 48 રૂપિયા.
અરે
એમાં રવિ કરો.
અને
આની જીને થઈ જાય ને હવે.
1448 રૂપિયા સુપરમાલ, લેનાર શિવશક્તિ જિનિંગ.
38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 48, 49, 50, 51, 52.
1450, એક મિનિટ.
હા હા, 50 50. ખડકાણા ગામ 1450 થયા.
લખી નાખો.
51, 52, 53, 54, 55, 54.
હવે લઈ તો ભાઈ. નહીં, મારા નહીં. હવા વાળું લેતો જ નથી. હાલો ખરા. 45, 45.
40 40, હાલો બાપુ 45.
દસ ને હવાના કપાઈ જાય ને બાપુ. એ 54 થઈ જાય ને 55 થઈ જાય. તમે હાલો.
50.
ઓલા ગોંગણીયા બોલાવો તો વાહે. એના એક જયેશભાઈ મોકલો એટલે આવા ધ્યાન કોઈ.
આ ઉભા રહેજો. આ બધું જોઈને હાલજો.
ફોનમાં છે, ફોનમાં.
પેલા પાછળ બધા ભારીઓ જોઈ લો, પછી તમે હાલજો.
11, 12, 13, 15, 16, 17, 18, 19, 21, 22, 23, 24, 26, 27, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 36 રૂપિયા.
ઉભા રહ્યો.
હા, બોલો બોલો.
હાલ હાલ, કેવું કામ છે?
ખડકાણા.
36 થયા છે ને?
હા,
40 રૂપિયામાં આપણા જીને જાવ દે.
40, 41, 42, 43, 44, 45, 44 રૂપિયા કરો ભાઈ.
42.
એમાં શ્યામ.
જોઈ લીધું ને જોયું ભાઈ, મારે આદિત્યનું કેટલું ધ્યાન રાખવું.
1444 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
14, 20, 25,
કયું ગામ? જવા દો આપણા.
25 બાપુ.
કયું ગામ?
આમ બોલે એક જ ગણી 29 બારી.
ઘણી કેટલા
ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું મધર સાત, એની તો વાત જ જવા દ્યો. મૂલ્યવાન દાણો ઉગાવવામાં નંબર 1, ભરાવદાર છોડ, ડાળીઓની સંખ્યા સૌથી વધુ અને સુકારા પ્રતિકારક જીરુની જાત એટલે ફક્ત મધર સાત. મધર સાત જીરું એટલે સમૃદ્ધિની નિશાની. ખેડૂત ભાઈઓ, મધર સાતમાં સારા ઉગાવવા માટે અને તંદુરસ્ત છોડ બને તે માટે પટની પડીકીનો પટ જરૂર આપવો અને સાથે મધર સીડ્સ જીરાની એક બીજી જાત મધર ગોલ્ડ. મધર ગોલ્ડ જીરાનો એક સમાન ઉગાવો ને મૂળનો સારો એવો વિકાસ અને તંતુ મૂળનો પણ વધારો. શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે, ના સુસિયા લાગે અને સુકારા પ્રતિકારક જાત ને 1 ફૂટ કરતા પણ વધારે ફેલાતા છોડ. તો બસ મધર સાતની સાથે ઉત્તમ બિયારણ મધર ગોલ્ડનું પણ આજે જ વાવેતર કરો. Mother seeds company, Ahmedabad.
લખી નાખ હાલ.
36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 54 રૂપિયા એમાં કરો શ્યામ.
સારી જ લિમિટ છે એના માણનો.
1454 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
એનું નામ હરિયો નથી હવે. એ તારું નામ હરિયો છે ને? એનું નથી, એનું હોય તો 15 કરી દેવા.
એને સનેડો છે
ક્યાં તારો સનેડો ને હાલો મયુરભાઈ, બાપુ એક જ ટપાલ છે ને ભાઈ હરી જાય હો દિલે.
પેલા બાપુ. 1400 રૂપિયા. 1400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 9, 1409, 1409 રૂપિયા. 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 28.
તમે આમાં નો આવે ઓલું બધું મારે ઠેઠ આવે છોકરા એવું ન હોય.
શ્યામ.
1428 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
ક્યાં લુગડા પહેર્યા છે એને ખબર પડી જાય. હાલો ભાઈ, વીરાવાડી વીરાવાડી.
એક જ ધણી છે, ચાર ભારી છે ને એ સેજ હલકી છે એટલે નોખી રાખી સેજ સામાન્ય.
1420 રૂપિયા બાપુ, 1420.
પાકા પાકા.
21, 22, 23, 24, 25, 26, 27, 29, 30, 31, 32, 31, 40,
40,
41,
41, 45,
45.
46, 48.
46, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 52.
શ્યામ.
શ્યામ લાવો, ચાર ફારીનો કપા લાવો બાપા. આવાજો, વાંધો નહીં, આવાજો તમ તારે પડતા ને હો.
1452 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
1400 રૂપિયા લો બાપુ.
એટલે
1432.
ઓલી એક ભારીમાં ઓલ કે ઉતારી.
આ ભારીઓનું શું છે ભાઈ? ઓલાનું
1433 પેલા ભાઈ 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 46, 46,
Pratap બાપુ.
47, 48, 49, 48 રૂપિયા.
50 પૂરા.
50, 51, 52, 53, 54, 55.
52, 54. કોનું લ્યો છો?
શ્યામ શ્યામ, એ બધું અમારું જ છે.
દિનેશ મોકલો ને.
55.
હું મૂંઝાઈને બેઠા છો, હાલો ને.
આવો કપા ઉતારા વાળો આવ્યો નથી હજી સુધીમાં એટલા વાહનમાં.
સારા કપામાં પૂછ પૂછ કરશે.
લખી નાખો મારું. હાલો,
56,
હા એમ પેલી કાંઈ નથી ખોડી,
ભલે પેલી કોડી રહી. હાલો,
57
57,
હારો કપા છે.
58
58, 59,
59.
દઈ દે એની હારે બહુ બધું ભાઈ.
આ બાજુ આય ભાઈ, ભારી લેવાની છે.
59 રૂપિયા છે.
1459 રૂપિયા સુપરમાલ.
ના ના, દીધેલા દાન નથી લેતો.
લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
હાલી લેવ રવિ.
હા, આવે આવે બાપુ આવે. હા,
હા ભાઈ, 1390 થયા છે. તમારે લેવું હોય તો બોલો, નકર આપણને પૈસા નથી.
91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 14, 1, 2, 3, 2
હા.
2 2 બાપુ, 3, 4, 5, 6, 5 રૂપિયા.
1405 રૂપિયા મીડિયમ માલ, લેનાર શ્યામ.
હાલો બાપુ, 23 રૂપિયા. હાલ ભાઈ, 23 રૂપિયા.
હાલો ને ભાઈ, ભાઈ હારું આવે.
તમારે 30, 31, 31. ક્યાં ગયા બાપુ? અહીં હાલો ને.
એમ નથી,
હાલો સુપર આવજે. શું થયું ભાઈ?
31 થયા.
બર્થડે મેક્યું, આવી જાવ. હાલો,
લાલકા ગામ થી.
31 રૂપિયા.
હા તે મૂક્યું હોય તો મારા
32, 33, 34, 35, 36, 37, 38, 37 રૂપિયા. 38 રૂપિયા.
મસ્ત પાછળથી.
39, 40, 41, 42, 43, 44, 43, 44, 45,
દઈ દે. 44 દઈ દે. 46 હાથું દઈ દે.
46, 47, 48, 49, 48 રૂપિયા. શ્યામ.
અત્યારે લગી ખોટું હતું.
હા.
1448 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
બાર બાર ખાલી બાર જ
અરે બાર બારી હો, બધી બારે બાર ફૂલ
હાલ્યો જઈ બાબુ.
બારે બાર બારે બાર આવી અંદર એમાંય જોઈ જો.
શાળી કયો, શાળી ઠીક પડે ને?
હા.
સુપર ફૂલ ગેરંટી માલમાં.
હાલે પેલા શાળી કેમ ભાઈ?
મહારાષ્ટ્રમાં મતદાન છે, વાયદા બંધ છે.
સુપર હો, ફૂલ ગેરંટી તમતાર.
1440 રૂપિયા.
એલા ભાઈ, મારા હાથ વાર પૂછ્યું તે હાલ બસ.
કરો ભાઈ શાળી.
ઉપરના ભાવ.
46, 45.
હે કેટલા તમે?
145, આ બાર ભારી આવે.
મણિકા ગણવાની વાત છે આમાં.
45 રૂપિયા.
જેને જશે બધે ભાવ કરાવો જ જશે.
કાંઈ છે નહીં, કેટલું બજાર.
એક વાળી ગામ છે.
45, 46, 47, 48.
ધીમે ધીમે ચાલુ છે હવે.
53 રૂપિયા.
કેટલી ભાઈ?
શેના?
બાર બાર.
તમે રૂપિયો નાખો એટલે કહી દઉં.
53 રૂપિયા કરો શ્યામ. આ 37 ભારી.
એના 53.
1453 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
54 બાપુ.
બે પાછડા.
55, 56.
આમ આવી ગયા આગળ થોડાક, એટલે હરખો હું આવું.
એને લીધું કેટલું બોલે?
56, 57, 58, 57 રૂપિયા.
મારા મારા.
58 ઓકે, આ બસ એમ.
તમારે કેટલા દેવા? 60માં દેવા? 60 રૂપિયા લખી નાખો બાપુ.
61.
આ તો ખોટું કહે, હું બધા
બાપુ 61.
બીજી ભારી ન હોય.
નહીં આવે, આગળ આવે.
આપણે હવે રિજેક્ટ કરી જાય પછી રિજેક્ટ કરીને પાછું મોકલે, કાલે પાછું મોકલો વગર ફેરે. ખોટું હોય તો
61, 61, 62, 62, 63, 64.
64.
20 રૂપિયા ઠંડુ છે.
65.
લાવો દે.
જાવા દે બધું.
1465 રૂપિયા સુપરમાલ, ઉતારાવાળો માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
બે આપણે
65ની દેખાડજો.
1400, 1400 બાપુ, 1400 પ્રતાપ બાપુ, 1400. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 2 બાપુ પણ મને 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 54 રૂપિયા.
લાલકા લાલકા. ઓલા નામ શું છે?
54 રૂપિયા મુસ્તાક, 54 રૂપિયા, 54 રૂપિયા કરો ભાઈ એમાં રવિ.
જાઓ દે શિવશક્તિજીને રવિ કરી.
એ વિવેક માવટ લાય, આ દરબારને ખવરાય ખવરાય ને આવડા કવડા.
1454 રૂપિયા લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
સુપરમાલ.
એટલે આપ લખ્યું છે બાપુ.
હા, એને કહેવાય ગયું જવા દે.
હાલો બાપુ, 1350 ભઈલા, 1350 ભાઈ, 1350 ભઈલા, 1350 રૂપિયા. બોલો દિનેશભાઈ. કાંઈ વાંધો નહીં, હાલો 15-20 દી પછી લેવું હોય, જે હવા આવતી હોય હો. હા હા, સુપર સુપર. 88, 1388, 89, 90, 92, 93, 94, 95, 97, 98, 14 બાપુ, 14 રૂપિયા. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 32. કરો એમાં 32 રૂપિયા એમાં ચાર.
હા.
એમ નહીં, આવડી આ નથી આવી ને તમને.
1432 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1350 રૂપિયાથી લઈને 1460 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે 20 રૂપિયા જેવા બજાર ઢીલા જોવા મળી રહ્યા છે.